Hello everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જુઓ, અહીંયા બે બચ્ચા પાર્ટીને આજે છુટ્ટી કરી નાખી છે આપણે, કેમ કે વરસાદ ખૂબ જ છે. તમારી બાજુ કેવો છે ને અમને કહેજો, કેમ કે રાત્રે તો કડાકા ભડાકા વાદળ અથડાઈને વીજળી ને ઓહો, દિવસે તો જોયું હોય તો મસ્ત મોસમ હતું રાત્રે,
કાઢવી હતી ને તો.
પણ હવે તું ઊંઘી ગઈ હતી એટલે પછી મેં કહ્યું રહેવા દે. પરમને ઉઠાડ્યો તો પરમને મેં કહ્યું કે બહાર વરસાદ જો, પણ ના જોયું ને એ પી ગયો. તો એવું છે. તો આજે દિવસો કેવું લાગે છે, રજા પાડી તે?
સારું.
હે દિવસો અમે આરામ થઈ ગયો, પડી ગઈ હતી ને તે સારું થઈ ગયું એમ દિવસો. હા, અને પરમ તમને?
તો કશું થવાનું નથી એટલે રજામાં.
હા, તો ચલો હું તમને બતાવું બેક કેમેરાથી કે બહારનું વાતાવરણ કેવું છે. વરસાદ ચાલુ ના ચાલુ જ છે, અત્યારે થોડોક ધીમો થયો છે. જો અમારા ઘરના તુલસી છે ને સરસ. અને આ બાજુ જુઓ, દીસુ નાસ્તો કર્યો?
હા.
એવું? એમાં તો ના ભૂલ થાય કે ને. કપડાને આપણે સ્પિન કરવાની જરૂરત પડી ગઈ છે, કેમ કે બહાર વરસાદ જબરજસ્ત છે.
વાઇબ્રેશન થાય છે.
એટલે મેં કહ્યું ચલો આજે તો કપડાને સ્પિન કરી નાખીએ. ધોઈ નાખ્યા છે બહાર, એટલે ફટાફટ હવે ઘરમાં જ આજે ટીંગા ટોળી કરવી પડશે. જોઈ લો છે ને શું વાઇબ્રેશન થાય છે. અને પરમે આજે જો ઘરમાં છે દડાન બડાન.
તને બોલતા નહીં આવડતું?
ના,
કાઠિયાવાડી.
કાઠિયાવાડી નહીં, એને ચરોતરી કહેવાય.
દોડો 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 દોડો.
જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો કેવું પરમ જમવું છે ને? તો અહીંયા જુઓ રસ, રોટલી અને શાક. તો આવી જાઓ તમે લોકો પણ ખાવા માટે. પહેલાં પરમને ખવડાવીશું. અને આજે દીશુની બહુ તબિયત સારી નથી એટલે ઓઢીને સૂઈ ગઈ છે, એને ખાવું નથી.
તબિયત તો સારી છે.
તો એ કહે છે કે હું મારી રીતે મારું બનાવી દઈશ. મેં કહ્યું ચલો પરમને ખવડાવી દઈએ, કારણ કે પિનાકીન નહીં નથી ખાવું ને એ વાત કરે છે.
કોલમમાં
પરમ જુઓ, કાલે એના પપ્પા જાય છે ને એટલે ચમકાવે છે બેગને.
થાકી ગયો.
થાકી ગયો હો બાપા.
હોશિયારી મારે છે.
અને એવી કોથળીથી તમારે કોઈને સાફ કરવી હોય તો પરમને લઈ જજો તમારા ઘરે.
પહેલા શું કરવાનું? આટલું ભીનું કપડું આમ આમ મારે જોર જોરથી, પછી આમ.
હા બેટા,
એને કેવી ચમકાઈ દીધી જોઈ.
હા આખી નવી થઈ ગઈ.
તમારે વસ્તુ મંગાવવા.
હા હે પરમ, આખી નવે નવી થઈ ગઈ. હા
હજી બાકી છે, હજી 15 મિનિટ ખડી.
એવું છે. અને આ ઉપર બેઠી બેઠી જુએ છે.
બેગો લઈ લીધી છે મફત એને
મારું ઘર છે ભાઈ, મારું ઘર.
સાફ નહીં કરવું.
અને નાનો છોકરો છે તો એ કરે છે. અને આ બાજુ પિનાકીનને આજે ધંધે લગાડ્યો છે.
એટલે એ જાતે જ લાગ્યો છે ઇસ્ત્રી કરવા.
લગાડ્યો હું.
જુઓ
કાલે પપ્પા બેંગ્લોર જાય છે
બાપા,
બપ્પા,
બાય ફ્લાઇટ.
શું સાચું માન્યું તમે? કોઈ આચું ના માનતા.
કઈ જાઓ છો?
ભાવનગર જઉં છું.
ભાવનગર જાય છે બેંગ્લોરના બદલે. આટલા બધા હજી કપડાં બાકી છે ઇસ્ત્રીના.
બેંગ્લોર ના બદલે ભાવનગર.
અને દીસુ આ બાજુ આરામ ફરમાવે છે.
મોટો એ દુખાવો છે શર્ટ કરવાનો, પેન્ટમાં તો વાર નહીં લાગતી.
હા હા, ના ભાઈ ના, હું તો બિલકુલ નહીં.
થોડુંક કરવા લાગ ને બેટા, ક્યારે પૂછી ગયું મારું.
કાલે તો કેમેરા હશે.
મેં તમને લોકોને જમવાનું આપી દીધું, હવે હું આડી પડીશ હવે.
પણ આમ બેગ ભરવાની વસ્તુ.
બે ત્રણ એકાદ જોડી જ કરી ને, તને આવડે ખરી?
ના પણ ના, મને તો કશું શીખવાડ્યું જ નહીં.
આ ના આવડતું છે.
ના, જો
મારો બેગ ખાલી કરી નાખી. મારો બેગમાંથી બધો સામાન કઈ ગયો મારો?
બધું ઉપર થેલામાં ભર્યું છે.
એ બે ના થાય, મારું જ બેગ
પછી પછી આવીને બધો સામાન મારો આમાં.
બસ બેટા, હવે થઈ ગઈ પરમ. બસ બેટા હવે.
અરે પણ હજી 15 મિનિટ લાગશે. ટાયર નહીં, આ નહીં, આ નહીં.
ભાવનગર, ભાવનગરમાં ગુચી હશે
હમ હમ.
હોય જ ને.
તો લેતા આવજો મારા માટે
આપણે મોલમાં નતા ગયા ભાવનગર, હિમાલયા મોલમાં?
ગુચી. મારા માટે ગુચીની બેગ લેતા આવજો, કેપ લેતા આવજો અને શૂઝ લેતા આવજો. બહુ નહીં, ખાલી 5 લાખ રૂપિયાનો ખર્ચો થશે.
ઓકે,
5,000 નું હોય તોય માની લસ. આ 5 લાખ છે.
ભલે બીજા બે જોડી મૂકી દે ને કપડા, પાછો આવવાનો જ નહીં.
કઈ નોકરીએ
બે જોડી કે વરસ જોડી?
હું પાછો નહીં આવું.
નોકરીએ.
હા, હું ત્યાં નોકરીએ જ રહીશ.
સારું, અત્યારે કંઈ ખાવા પીવાનું મન થાય ત્યાં જ અહીંયાથી આમ પાર્સલ કરીશું અમે.
ત્યાં મેકડોનાલ્ડ હશે, જમી લેજો.
બાપા, એ ભગવાન, આ ટીશુ તો છે ને.
દીસુ, તાર જેવો છે ઇવેન્ટમાં
સારું, પછી ત્યાંથી સીધી હરિદ્વાર.
તું પણ એ લોકોને મોંઘી પડું.
ભણવાનું બંધ.
એ બધા પૈસા હરિદ્વારમાં ફરવા.
સારું, બાય.
બધા મારી દ્વારા દેખાય.
અને આવતી સાલ તમે દહેરાદૂન, મમ્મી તમારામાંથી કોઈ દહેરાદૂન રહેતું હોય તો કોમેન્ટ કરજો, હું
આ ગોંડુ એ બધા મારી દ્વારા દેખાશે. એ માનવાનું નહીં,
હા,
કોઈ નહીં કરે.
તમારા ઘરે આવી જઈશ.
એવું સમજે કે તમે લોકો કોમેન્ટ કરશો ને તો તમે એને લઈ જશો, પણ ના કરો.
હિન્દીમાં બોલ તો ખબર પડે દેહરાદૂન વાળા તો હોતું છે.
ગુજરાતી આવડતા હે.
આવડતા હેલો.
ગુજરાતી આવતા હોય એવું હોય.
સારું, ચાલ બેટા, બસ હવે ચાલ, બહુ થઈ ગયું બેટા.
અડધો કલાક લાગશે કીધું ને એકવાર. હા, 15 મિનિટ લાગશે કીધું ને એકવાર.
ના ના બેટા, બહુ થઈ ગયું, ચલો.
ચલો હેન્ડો, હું જાઉં
મસ્ત ચમકાઈ દીધી હવે, ચલ ચલ ચલ, હવે દીસુને આપી દે.
હજી બાકી છે લીપો.
હવે, હું જાઉં છું ટ્યુશન.
બાય. છે 9 અને અમે લોકોએ જમી લીધું છે અને સાહેબશ્રીઓને કશું યાદ નહીં આવતું કે વ્લોગ બનાવવાનો છે.
એ બાજુ તમને યાદ રહે, અમે બ્લોગર કઈ છીએ.
ના, ભૂલી ગયા આજે, ભૂખ એવી લાગી હતી ને એટલે ભૂલી ગયા આજે.
હા,
તમને ગુડ નાઇટ.
તમે.
સારું, જાઓ, ગુડ નાઇટ. તો જો આજે બનાવ્યું હતું અમે સેવ ટામેટાનું શાક અને આ બાજુ ભાખરી બનાવી હતી, પણ આ લોકોએ વ્લોગ બનાવવાનું ભૂલી જ ગયા અને સાથે હતું દૂધ. તો આવું કામ છે અમારું. હવે એને આપણે ગરમ કરવા મૂકવું પડશે.
કેમ હશે?
તારા ટોન્ટ સાંભળીને.
તો ચાલો, હવે આટલો લોટ બચી ગયો છે તો અંદર મૂકી દઈશું. આવું તમારી સાથે થાય તો કહેજો. જો કે તમે લોકો બ્લોગ નથી બનાવતા એટલે શું ખબર હોય.
પણ કશીક ને કશીક ચૂક ભૂલ થાય એમ. મન તો બી એવું
તો આજે અમારે જો આવી ગડબડ થઈ ગઈ છે, કંઈ નહીં. હેલો, કેમ છો બધા? મ્યુઝિક ઓછું,
બંધ જ કરી દીધું.
કોપીરાઇટ આવી જાય છે તરત જ. તો જો વાગી ગયા છે 9:15 અને વિડીયોનો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. મેં કહ્યું ચલો ફટાફટ હવે વિડીયો એન્ડ કરી દઈએ. કાલે સ્કૂલ ચાલુ છે, આજે પણ ચાલુ જ હતી, પણ આ વરસાદ એવો કડાકા ભડાકા સાથે આવી ગયો એટલે પછી મેં નથી મોકલવા, કેમ કે દીશુને ઓલરેડી વાગેલું છે અને પછી કંઈક પાણીમાં ફસાઈ જાય તો અમારે બીજી દીશુ ક્યાંથી લાવી? હા દીશુ,
આ હા,
એ પણ આવી ડાહી ટમરી, સાચી વાત ને? એટલે એ વાત ઉપર મેં આજે તને રજા આપી દીધી. મેં કીધું ચલો વાંધો નહીં. તો આજે જોયું ને તમે કે આજે સાંજે જમવામાં કેવો ભોગો થઈ ગયો છે કે અમે લોકો બ્લોગ ઉતારવાનું જ ભૂલી ગયા.
સારું કહેવાય.
આવું છે, મને એકદમ લાસ્ટ સ્ટેજ ઉપર યાદ આવ્યું કે ભાઈ આવું કર્યું જ નથી. કંઈ નહીં, ચલો આજે તમે ચલાવી લેજો ને. આજનો બ્લોગ પણ નાનો જ છે, બહુ કંઈ એટલું બધું કંઈ શૂટ કર્યું નથી અને કંઈ ખાસ એવું આજે હતું પણ નહીં. તો હવે પરમ કચરો નાખવા જવું છે કે નહીં જવું?
हाँ, क्या करूँ?
પરમને બગાસા ચાલુ થઈ ગયા છે. હવે પરમ આ કચરો નાખી આવે પછી એને સૂઈ જવાનું છે નાઇટ ડ્રેસ
चेतन भाई से बात आई?
જાનો
પહેરીને.
चेतन भाई से बात हो गई ना?
હા,
બહુ ચશ્મા વગર
સારું, બાય બાય, રાધે રાધે.
नहीं, अभी कॉल किए थे?
ચશ્મા વગર કેવો લાગે છે ને ચશ્મામાં કેવો લાગે છે ને કોમેન્ટ કરજો અમને. તો કંઈ નહીં, ચલો
ओके ओके ओके, चलो।
ચશ્મા.
કાલે મળીશું. I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમે છે. જો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલ subscribe કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. અને કાલે મળીશું હવે નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe.
Radhe Radhe. દુખે છે ત્યાં.
<laughs> બોલ. ચલો પિનાકીન, કેમનું છે?
રાધે રાધે.
કાલે તો બ્લડ આપવા જવાનું છે, ઉઠાશે એવું છે?
હા. હવ.
સારું સારું, ચલો બાય બાય.